નમસ્કાર, હું છું kalpvruksh Swami અને kalpvruksh કિચનમાં આજે બનાવીશું ટામેટાની મસાલા પુરી. Kalpvruksh પરિવારને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, જય જગન્નાથ. મને સંકલ્પ હતો કે ટામેટાની મસાલા પુરી હમણાં બનાવવી છે, કારણ કે ચોમાસું છે તો કોઈને કોઈ વિસ્તારમાં વરસાદ પડતો જ હશે અને આપણી ચેનલના ઘણા બધા રેગ્યુલર વ્યૂઅર્સ અલગ અલગ શહેરો અને ગામડાઓ અને ઓબ્વિયસલી અલગ અલગ કન્ટ્રીઝમાંથી પણ છે અને વરસાદી માહોલમાં ભજીયા, પુડલા, ગાંઠિયા કે પછી મસાલા પુરી આ બધું સહેજે જમવું ગમે, ખરું ને? અને ભજીયાની રેસીપી આપણે હમણાં જ આપી અને બહુ બધા ભક્તોએ જોઈ પણ ખરા. તમે જો ના જોઈ હોય તો અવશ્ય જોઈ લેજો, કારણ કે એ વિડીયોની અંદર આપણે ભજીયાની તમામ અગત્યની ટિપ્સ અને ટ્રિક્સ આપી છે, જેનાથી ભજીયા તેલ નહીં પીવે, ગળે નહીં ચોંટે અને ખમણ જેવી જાળી પણ પડશે. આ બધી જ ટિપ્સ અને ટ્રિક્સ સાથે મારા 17 વર્ષના અનુભવને મેં એક વિડીયોમાં બતાવ્યો છે, તો જોઈ લેજો એકવાર, પછી કહેતા નહીં કે સ્વામીએ નહોતું કહ્યું. ચાલો આજે બનાવીએ ચોમાસામાં જમવી ગમે એવી ટામેટાની પુરી. અને હા, અમારી ટીમને એવું જાણવું છે કે અમારા વ્યૂઅર્સ એ ક્યાંથી ક્યાંથી આપણા વીડિયો જોઈ રહ્યા છે, તો થોડીક તકલીફ ઉઠાવી લેજો અને કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમે ક્યાંથી છો. ચાલો ત્યારે જય જગન્નાથ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. પ્રિયજનો, આજે આપણે જે ટામેટાની મસાલા પુરી બનાવવાના છીએ એમાં બહુ ઓછી વસ્તુઓનો ઉપયોગ કરવાના છીએ. જસ્ટ ફોર એક્ઝામ્પલ, 4 ટામેટા લીધા છે, કોથમીર ભરપૂર માત્રામાં નાખવાના છીએ, 4 મરચાં લીધા છે, થોડુંક આદું, સૂજી લીધી છે, એનો ઉપયોગ ક્યારે કરવો એ આપણે આગળ જોઈએ છીએ. અને એ ઉપરાંત 5 વ્યક્તિને થાય એટલો મેં ઘઉંનો લોટ લીધો છે. અમે મતલબ થોડીક અંદાજિત માત્રામાં પૂરીની સાઇઝ પ્રમાણે નક્કી કરતા હોઈએ છીએ લોટ કેટલો લેવો જોઈએ, તમે તમારી રીતે જોઈ લેજો. અને નંબર 2, અમારી સંતોની પૂરી થોડીક મોટી હોય છે તમારે ગૃહસ્થોની પૂરી કરતાં, પણ આગળ જોઈએ છીએ કેટલી વસ્તુ આપણે નાખીએ છીએ. ભક્તો, અંદાજિત હું 2થી 3 ચમચી તેલ લઉં છું. આ રેસીપીની ખાસિયત છે કે આમાં આપણે ટામેટાનો વઘાર લેવાનો છે. ટામેટાને ક્રશ કરીને પણ નાખી શકીએ છીએ, પણ આ રીતે બહુ જ સરસ રીતે પૂરી તૈયાર થાય છે, એટલે તમે પણ આવી રીતે અવશ્ય ટ્રાય કરજો. થોડુંક તેલ વધારે હશે તો કંઈ વાંધો નથી, પૂરી છે ક્રિસ્પી બનશે, થોડી કૂણી બનશે. ભક્તો, તેલ ગરમ થાય એટલે જેમ ટામેટાનું શાક બનાવતા હોય ને વઘાર લઈએ એવી જ રીતે રાઈ ફોડી લેવાની. રાઈ ફૂટ્યા પછી જ આપણે જીરું નાખવાનું છે, જરા પણ ઉતાવળ કરવાની નથી, તો જ જીરાની સુગંધ છે બહુ સારી આવશે.
જીરું ફૂટ્યા પછી મેથી નાખીએ છીએ. મેથી નાખ્યા પછી એકવાર સ્ટર કરી લઈએ. ગેસની ફ્લેમ ધીમી છે. નાખી દઈએ છીએ તલ. તલ નાખ્યા પછી હવે શું નાખીશું? હા, મરચાં નાખી દઈએ છીએ. હવે નાખી દઈએ છીએ આદુ ગ્રેટ. મરચાં જો મોળા હોય તો આપણે થોડુંક લાલ મરચું નાખી શકીએ છીએ, એટલી તો છૂટ હોય, બરાબર ને? ચોમાસું છે. લઈએ થોડું વધારે, તમે ટેસ્ટ પ્રમાણે જોઈ લેજો. તેલ સાથે લાલ મરચું સતળાશે, સુગંધ છે ખીલી જશે. Look at this, what a great colour of વઘાર. એન્ડ now finally આપણા ચોપ કરેલા tomato. ચાલો ભક્તો, ટામેટાને સારી રીતે પકાવવાના છે આપણે, જરા પણ કાચા ન રહેવા જોઈએ. એના માટે થોડુંક નમક નાખી દઈએ છીએ સ્વાદ અનુસાર. અને ઓબ્વિયસલી આપણે આ વઘારને લોટમાં નાખવાનો છે, તો લોટનું હિસાબે જ આમાં નમક નાખવું જરૂરી છે. તો નમક નાખી હવે પાણી છોડશે, ઢાંકી દઈએ છીએ અને લાસ્ટમાં નાખીશું આપણે કોથમીર. ધીમા તાપે ટામેટા પાકશે ત્યાં સુધીમાં ટાઈમ છે, તો એક મહત્ત્વની વાત સમજી લઈએ. ટામેટા પૂરીની અંદર આપણે હાલ પાણીનો ઉપયોગ કરવાના નથી. તમને એમ થશે કે તો શું 7-8 દિવસ સુધી આ પૂરી ખાઈ શકીએ? ના, કારણ કે ટામેટાની અંદર પણ ભેજ હોય છે, પાણી હોય છે, અને જે 1થી 2 દિવસ સુધી પૂરીને સારી રાખી શકે. વધારે જવાબદારી આપણે લઈ શકીએ નહીં, કારણ કે પાણી અને અનાજ ભેગું થાય તો પછી બગડવાની શક્યતા વધારે રહે છે અને ચોમાસામાં ઓબ્વિયસલી વધારે ભેજનું વાતાવરણ હોય છે. તો આ પૂરીને 1-2 દિવસ સુધી સરસ રીતે જમી શકાય, ગમે તે વસ્તુ સાથે જમી શકાય. જો ટ્રાવેલિંગ કરતા હોય તો દહીં સાથે જમી શકાય, ચા અને પૂરી સરસ લાગે છે. બાકી બટેકાનું શાક હોય અને એમાં પણ જો સૂકી ભાજી જેવું કોરું બટેકાનું શાક હોય તો પણ આ પૂરી બહુ જ સરસ લાગતી હોય છે. બાકી અથાણા સાથે તો આ પૂરીનું કોમ્બિનેશન બેસ્ટ હોય છે. અમે સંતો ઘણીવાર જમતા હોઈએ છીએ, તમે પણ અવશ્ય ટ્રાય કરજો. ભક્તો, 2 મિનિટ પછી જોઈએ છીએ તો ટામેટા ઓલમોસ્ટ પાકી ગયા હશે. જોઈએ છીએ આપણે, લગભગ. હવે નાખી દઈએ છીએ કોથમીર.
કોથમીરની સાથે સાથે જો અહીં મેં બધી કોથમીર નાખી દીધી છે, કોથમીર જેટલી વધારે હશે એટલી વધારે સારી લાગશે. અને નાખીએ છીએ 2 થી 3 ચમચી જેટલો સૂજી રવો. તો સૂજી છે ને એ આપણી પૂરીને ક્રિસ્પી બનાવશે. એકવાર સારી રીતે ચલાવી લઈએ. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે, નહીંતર સૂજી છે એને ચોંટવાનો સ્વભાવ છે. સૂજીને બફાતા વાર નથી લાગતી. તો એકવાર સારી રીતે ચલાવ્યા પછી એમ લાગે છે કે હજી સૂજીને બાફવા માટે થોડું પાણી જોશે, તો હું થોડુંક પાણી નાખું છું. સૂજી તમે ઓછી લેશો તો પાણીની જરૂર નહીં પડે. એકવાર સારી રીતે ચલાવી લઈએ. ફરીવાર પાછી અડધી મિનિટ કે 1 મિનિટ સુધી બફાવા દઈએ અને પછી આપણે આ ગ્રેવીથી વઘાર લઈ લઈશું. ભક્તો, ફરીવાર 1 મિનિટનો ટાઈમ ગયો હશે અને ખોલીને જોઈએ છીએ તો સૂજી પાકી ગઈ હશે એવું દેખાઈ રહ્યું છે. અને હવે આપણે આને રેસ્ટ આપવાનો છે, સંપૂર્ણ ઠંડુ થવા દેવાનું છે. પછી આપણે લોટ બાંધીએ છીએ. ભક્તો, મિશ્રણ ગ્રેવી સંપૂર્ણ ઠંડી થઈ ગઈ છે અને હવે આપણે સરસ રીતે આટો આનાથી જ ગૂંથવાનો છે. જોઈશે તો જ પછી આપણે પાણી નાખીશું, નહીંતર નહીં. નમક, હળદર, લાલ મરચું બધું જ આપણે આની અંદર નાખી દીધું છે, એટલે ઉપરથી હવે કશું નાખવાની જરૂર નથી. સારી રીતે કડક કઠણ ડો બાંધવાનો છે, ઢીલો નહીં, રોટલી જેટલો ઢીલો નહીં, થેપલા જેટલો ઢીલો પણ નહીં. ભક્તો, આપણો ડો તૈયાર છે. જુઓ, કઠણ લાગે છે અને આવો જ રાખવાનો છે. હવે આમાં કશી તેલ કે મોણની જરૂર નથી. હવે આને રેસ્ટ કરવા મૂકી દઈએ 5થી 10 મિનિટ અને ત્યાં સુધીમાં તેલ ગરમ કરવા મૂકી દઈએ. ભક્તો, તેલ છે એ મીડિયમ ટુ હાઈ ગરમ થવું જોઈએ અને પછી ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ રાખી અને પૂરી તળી લઈએ છીએ. થોડુંક તેલ મારું વધારે ગરમ થયું હોય એવું લાગે છે, પહેલો ખાણવો છે એટલે, તો વધારે પૂરી નાખીએ તો તેલ પાછું પડી જશે. પૂરી તળતા તો આમ તો બધાને આવડતી જ હોય, એટલે બહુ કંઈ ટેન્શનનો વિષય નથી. પણ આ પૂરી ફૂલશે તો સારી વાત છે, ન ફૂલે તો પણ કોઈ ઇશ્યુ નથી. ફૂલા વગર પણ આ પૂરી જમવામાં ખૂબ જ સરસ લાગશે.
ભક્તો, આપણે પૂરીનો લોટ છે ને એ કઠણ રાખ્યો હતો, એટલે એના કારણે પૂરી કદાચ ફૂલવા કોશિશ ઓછી કરશે, પણ કોઈ ઇશ્યુ નથી. ફરસી પૂરી જેવી આપણી પૂરી તૈયાર થવાની છે. ન ફૂલે તો પણ આ પૂરી મીઠી લાગશે. ફરીવાર હું કહું છું, લોટ ઢીલો હોય તો પૂરી ફૂલતી હોય છે, કઠણ હોય તો ફરસી પૂરીની જેમ એ ફૂલતી નથી પણ મીઠી થાય છે. એકદમ ક્રિસ્પી અને કરકરી, અંદરથી જરા પણ કાચી નહીં રહે. સરસ આપણી મસાલા ટામેટા પૂરી બનીને તૈયાર છે. નાની અથવા મોટી સાઇઝમાં આપણે એને વણી શકીએ છીએ. વણતા ઓછી ફાવતી હોય તો આપણે વાટકો પણ મારી શકીએ છીએ એક સરખી બનાવવા માટે. અમે સંતો યુઝ્યુઅલી જો આવડી મોટી પૂરી બનાવતા હોઈએ, પણ આ તમને સારું લાગે એટલા માટે મેં નાની આવી સાઇઝની બનાવી છે. આવી રીતે બધી જ પૂરીને વણી લેવાની છે. અને છેલ્લી આપણી શરત પ્રમાણે જે કંઈ ઘરમાં બનાવો, જ્યારે પણ બનાવો ત્યારે ઠાકોરજીને અવશ્ય ભોગ લગાવજો. ભોગ ધરાવી અને પછી જ જમવામાં ઉપયોગ કરજો એ નમ્ર વિનંતી સાથે ચોમાસામાં આ ટામેટા પૂરી અવશ્ય બનાવજો એ ભલામણ સાથે મળીએ છીએ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી સૌને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ.